Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત પોલીસની સરાહનીય કામગીરીની ચારે તરફ થવા લાગી પ્રશંસા. સુરત પોલીસે રીઢા ગુનાઓને અંજામ આપતી અને એક નહીં બે બે ગેંગને પકડી પાડી સાહસ અને વીરતાનું પ્રમાણ આપ્યું, જેમાં ખાસ કરીને ગુનેગારો ગુનો કરે તે પહેલા આખી જ ગેંગને પકડી પાડી ગુનો બનતા જ અટકાવી દીધો છે. જેમાં આંગળીયા પેઢીને ટાર્ગેટ બનાવી લૂંટને અંજામ આપતી ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચે સચોટ માહિતીના આધારે કડોદરા તાલુકાના તાતીથૈયા વિસ્તારમાં દરોડા પાડી હુમલાના પ્લાન સાથે હાજર રહેલા છ શખ્સોને ઝડપી લીધા છે. પોલીસે ધરપકડ કરેલા આરોપીઓ પાસેથી ત્રણ પિસ્તોલ, એક દેશી બનાવટનો તમંચો, બેતાલીસ કાર્ટીજ, એક ખાલી મેગેઝિન, એક રેમ્બો છરો, એક ધારદાર કટર, એક લોખંડનું પકડ, એક ફોર વ્હીલર કાર, છ મોબાઈલ ફોન, ત્રણ વાઈફાઈ ડોંગલ, બે ત્રણ બુકાની માસ્ક અને રોડ મેપ મળી કુલ ચાર લાખ એંસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ ગુનામાં ઝડપાયેલ મુખ્ય આરોપી જેમ્સ જેફરન ગિધોરી અલમેડા વિરુદ્ધ ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ તેમજ મુંબઈમાં વિવિધ ગુના નોંધાયેલા છે, જેમાં લૂંટ, હત્યા, પોલીસ પર ફાયરિંગ, પંદર કિલો સોનાની લૂંટ, ઘાતક હથિયારોથી હુમલાઓ અને વાહન ચોરી જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે. તેમનો મકોકા એક્ટ હેઠળ પણ ગુનો દાખલ છે. બીજા આરોપી રાજેશ સુબેદારસિંહ પરમાર પૂર્વ આર્મી સૈનિક છે અને હાલ મધ્યપ્રદેશમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવતો હતો. તેણે અગાઉ વીસ કિલો સોનાની ચોરીના કેસમાં જેલની સજા ભોગવી છે. રાજેશ પરમાર અને જેમ્સ અલમેડાની મુલાકાત જેલમાં જ થઈ હતી. ત્યારબાદ જ બંને સાથે મળીને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આરોપીઓ છેલ્લા દોઢ મહિનાથી આ લૂંટ માટે પ્લાનિંગ કરી રહ્યા હતા. તો
આમાં ડીસીપી ભાવેશ રોજિયાના નેતૃત્વમાં પીઆઈ ગોસ્વામી, જયંત ઝાલા, ઓપીકે સોડા और એની પીએસઆઈ દુબે और ઉનકે એને પૂરી ટીમ અને અમારા જો ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ સ્ટાફના તરફથી એવી અમને એક બાતમી મળી હતી કે એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને, બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને સુરત શહેરમાં, સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ, નવસારી, ભરૂચ, વડોદરા, આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે, ત્યાં એના લૂંટવા માટે છે. તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી, પોલીસની ટીમો, અને ગઈકાલે આપણે સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુન્ડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી, આ ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે, જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના ઉપર વીસ ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે ચૌદ જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા જો. આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા જો. અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે, ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાયા, જેના પાસેથી બે વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળ્યા કુલ ચાલીસ જેટલા કાર્ટ્રીજો અમને મળ્યા જોઈએ. અને પછી એના પાસે નકશા, મેપ, મોબાઈલમાં રેકોર્ડિંગ, રૂટ પર અવર જવર કઈ રીતે કરીએ, અહીંયા શ્રીરામ ટ્રેવલના બસ કેટલા વાગે ઉપડે છે, કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે, અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે, બડોદરા કેટલા લાગે, એક્ઝિટ રૂટ ક્યાં છે, અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં, અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા, છેલ્લા જો દેઢ માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી. તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મહિધરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવલ્સમાં આંગડિયાના લોકો જો પાંચ છ આંગડિયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ વગેરે લઈને જાય છે, તો આ લોકોનો પ્લાન એવું હતા કે આપણા આઠ જેટલા માણસો, છ માણસો તો પકડાયા છે, આઠ બીજા માણસો બી લઈ આવવાના હતા. આઠ જેટલા માણસો આ જ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં આ લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂંટ કરીને જો એ વેપનના જરૂરત પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસને પાછળ પાછળ ગાડીઓ રહે, લૂંટ કરીને તાત્કાલિક એના ગાડીઓમાં બેસીને ત્યાંથી નીકળી જવાય. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારેમાં બી પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે, એના બી પકડવાના. તો જો છે આરોપીઓનો જો વિગત છે, એક જેમ્સ ઉર્ફે જેફરીન ગિદોરી ઉર્ફે અલમેડા કરીને જો છે મેઇન એના લીડર, જેના ઉપર વીસ જેટલા સિરિયસ ગુના પૂરા કર્ણાટકા, બોમ્બે, મહારાષ્ટ્ર બધી જગ્યાએ છે, ચૌદા ગુનામાં વોન્ટેડ બી છે. અને એક બીજા સલાઉદ્દીન, ત્રીજા એક રાજેશ સુબેદારસિંહ પરમાર કરીને છે, જેના બયાલીસ વર્ષ ઉંમર છે. આ એક્સ આર્મી મેન છે. એક્સ આર્મીના નોકરી પૂરા થયા પછી આ મુંબઈમાં પ્રાઇવેટ સિક્યુરિટીમાં કામ કરતા હતા. ત્યાં બી વીસ કેજી જેટલા ગોલ્ડના ચોરીમાં સામેલ હતા જો એ. અને પછી આ જેલ ગયા, જો તલોજા જેલમાં હતા. આ જેલમાં જો અલમેડા સાથે એના મુલાકાત થઈ, પછી એના ક્રિમિનલિટી એના કન્ટિન્યુ હતી. અને પછી આ જો રાજેશ સુબેદાર પછી જો એ મધ્યપ્રદેશ પોલીસમાં ભરતી થયા પોલીસમાં અને અત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે. તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર પણ છે આ જોઈએ. અને એક ચોથા આરોપી છે રઈસ ખાન, આ બી એના બી ગુનાહિત ઇતિહાસ છે જો આપને આગળ મેં બતાવીએ છીએ. એક ચોથા રઈસ ખાન સૌરભ ખાન કરીને છે, જો ચાલીસ વર્ષ એના ઉંમર છે, આ બી ગ્વાલિયરના છે. એક ઉદયવીરસિંહ રાજ બહાદુરસિંહ તોમર છે, એકાવન વર્ષ ઉંમરના છે, આ બી મુરૈના જિલ્લા મધ્યપ્રદેશના છે. આ જો તોમરના અહીંયા જો ઘર બી છે, અહીંયા પહેલાં રહેતા હતા. જો એ આ મેઇન ટીપર છે, જો ટીપ આપવાના કામ એના તોમરના છે. અને આ મુરૈનામાં બી એના છોટા મોટા ડાયમંડના કામ છે, એના બધા વિગતો એને ખબર છે કે કઈ રીતે ડાયમંડમાં મુવમેન્ટ થાય છે, ડાયમંડ કઈ રીતે ડાયમંડ એના અવર જવર થાય છે. તો આ ટીપ આપવાના કામ જો એ ઉદયવીરસિંહના હતા. અને એક વિજય લાલતા મેન બંસી કરીને જો છઠ્ઠા આરોપી છે, તો એના પાસેથી જો અમે લોકોને ટોટલ રિકવરી થઈ છે, આમાં ત્રણ પિસ્ટલ, એક પોઈન્ટ થ્રી વન ફાઇવ બોરના જો તમંચો, કુલ ચાર વેપન, ચોરીને એક હોન્ડાઈ વરના પંજાબમાંથી, રેનબો છરા હતા જો, અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી ત્રણ એના પાસે મળ્યા, અને સ્પ્રે જો મિરચાના સ્પ્રે એના પાસેથી બે બોટલ સ્પ્રેને મળી છે જો એ. બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાંટા, બુખાની, માસ્ક વગેરે જેટલા બી ખોટા જો રાજેશ પરમારના પોલીસના I card વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસેથી આપણે મળેલા છે. અને એમાં જો ગુનાઓના અગર અમે વાત કરીએ જોઈએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે એ જે રીતે મેં બતાવ્યા કે જેમ્સના ઉપર વીસ, જેમ્સ અલમેડી ઉપર વીસ ગુના, ચૌદ વોન્ટેડ, ઉદયવીરસિંહ ઉપર જો ત્રણ, જો રાજ બહાદુરસિંહ તોમર જો મેઇન ટીપર છે, ત્રણ ગુના દાખલ થયેલા છે, જે બધા ગુના આપણા સુરત શહેરના છે, જેમાં બે હજાર ચાર લઈને બે હજાર એકવીસ તકના ગુનાઓ છે આર્મ્સ એક્ટ વગેરેના. અને રાજેશ સુબેદારસિંહ ઉપર જો વીસ કેજી ગોલ્ડ ચોરીના ગુના, અને રઈસ ખાન સૌરભ ખાન જો છે, જેના જુલુપુર રાજસ્થાનમાં એના ઉપર જો ચોરીના ગુનાઓમાં સામેલ છે. અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગના કામ કરાવે છે આ વ્યક્તિ જો. અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકામાં દાખલ થયેલા છે. અને જો આ બંસી છે, બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં અત્યાર સુધી જણાઈ આવેલ નથી.
તો આવી જ બીજી એક લૂંટારૂ ગેંગને સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચે સફળ ઓપરેશન ચલાવી લૂંટની યોજના બનાવતા ચાર રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા છે. આ ચાર આરોપીઓ પાસેથી દેશી બનાવટના પિસ્તલ, તમંચા અને બે જીવતા કાર્ટ્રીજ મળી આવ્યા છે. અત્યાર સુધી અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાઈ ચૂકેલા આરોપીઓ સુરતમાં ફરી ગુનાઓના ઈરાદે ભેગા થયા હતા, પણ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીથી તેઓ કોઈ મોટો ગુનો અંજામ આપે એ પહેલા જ પકડાઈ ગયા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું કે પકડાયેલ ચારેય આરોપીઓમાં જીતેન્દ્ર રાજબહાદુર યાદવ, ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર, નિલેશ જીતેન્દ્ર દુબે અને રત્નેશ અનિલકુમાર સિંહનો સમાવેશ થાય છે. આ ચારેય આરોપીઓ અગાઉ વર્ષ બે હજાર બાવીસમાં મુંબઈમાં હથિયારો સાથે ધાડ પાડવાની ઘટના તેમજ વલસાડ રેલવે આંગડિયા લૂંટના ગુનામાં સંડોવાયેલ હતા અને તે માટે જેલવાસ ભોગવી ચૂક્યા છે. પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ ગુનેગારો ખૂન, ખૂનનો પ્રયાસ, લૂંટ, ધાડ તેમજ આર્મ્સ એક્ટ હેઠળના અનેક ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે.
તેઓ સુરત ઉપરાંત વલસાડ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા. આ ટોળકી હાલ સુરતમાં નવા ગુનાનો અંજામ આપવા માટે હથિયારો ભેગા કરી રહી હતી. જોકે ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે સમયસર કાર્યવાહી કરી અને આરોપીઓને નવા ગૌરવ પથ રોડ, જહાંગીરપુરા વિસ્તારથી ઝડપી લીધા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે આરોપીઓનો ઈરાદો સુરતમાં ફરી લૂંટના ગુના અંજામ આપવા પાછળનો હતો, પરંતુ અમારા અધિકારીઓએ સમયસર કાર્યવાહી કરીને મોટો ગુનો થતા પહેલા અટકાવ્યો છે. આવા ગુનેગારો સામે કડક પગલાં લેવામાં આવશે. આમ એક સાથે બે બે ગેંગને ઝડપી પાડી સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનેગારોમાં દાખલરૂપ કામગીરી કરી છે.
સુરત પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેટલા અમારા લુખાઓ અહીંયા છે, ક્રિમિનલો છે, એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે. એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ અમને જાણવા મળ્યા કે પૂના પાસે આ લોકો કંઈ કનાલ પાસે ફાયરિંગ અને પ્રેક્ટિસ પણ કરી છે વેપન છે. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, સત્તાવીસ વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના ત્રણસો બેના ગુના એના બે હજાર ઓગણીસમાં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં. અને બીજા આરોપીઓ છે ગુલશન રૂપે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે, એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો. અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો. અને આ બી એના ઉપર જો લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરવા, આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે. અને ચોથા ગુનેગાર છે રત્નેશ ઉર્ફે ગગન. આ જો મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતહત્તર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો એ યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો એ પૈસા પડાવીએ જોઈએ. તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન, એના કોણ ગેંગ છે કે ઓર કોણ કોણ મેમ્બરો છે, કોના ટાર્ગેટ કરવાના હતા, એના બારેમાં એની તપાસ અત્યારે ચાલુ છે.
હથિયાર આ લોકોને જો અભી ઇન્ટ્રોગેશનમાં હતા કે એના એક જો ચોથા આરોપી જો મેં બતાયા કે રત્નેશ ઉર્ફે ગગન છે, આ જો વેપનનો સપ્લાયર છે, આ મેન જો જૌનપુર ઉત્તર પ્રદેશમાં છે, આ જો બીજા ત્રણ લોકોને લઈ આને વેપન આપેલા છે, તો એના બી અમે લઈએ છીએ કે આ વેપન અત્યાર સુધી આ બહાર ગુજરાત બહારથી લઈ આવ્યા છે, તો એના અત્યારે અમે નામ નહીં ડિસ્ક્લોઝ કરી શકીએ, લેકિન ટીમો કામ કરી રહી છે કે જ્યાંથી એના આપણે ગુજરાત બહાર સપ્લાય થઈ છે, જો રત્ને રત્નેશ લઈને આવ્યા હતા, તો એના ઓર ક્યાં ક્યાં વેપન આપેલા છે, બીજા કોણ કોણ છે, એના ઉપર અમારી ટીમો બી કામ કરશે.